મિત્રો, આજે વાત કરું છું એક ભારતીય સ્ત્રીની શક્તિ વિશે. આપણા દેશમાં સ્ત્રીને શક્તિ કહેવાય છે, સ્ત્રીને દેવી કહેવાય છે. આપણા દેશમાં સ્ત્રીને એક ઉચ્ચ સ્થાને આપણે બિરાજમાન કરી છે. ત્યારે સ્ત્રીના સન્માન વિશે ઘણી બધી રચનાઓ લખાય છે. સ્ત્રીના સન્માન માટે સ્ત્રી વિશે ઘણા પુસ્તકો લખાઈ ગયા છે. ત્યારે આજે ભારતીય સ્ત્રી માટે એક મેં લગભગ ઓગણીસો સુડતાલીસ જ્યારે ભારત ભારત દેશ આઝાદ થયો હતો, એ આઝાદીની લડાઈ વખતે એ વખતની એક ઘટના વાંચી હતી, એ તમારા સમક્ષ રજૂ કરું છું અને આશા રાખું છું કે મને તો આ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ હતી, તમને પણ સ્પર્શી જશે, તમને પણ અવશ્ય ગમશે. મિત્રો, મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ ને આ બધા જ્યારે આઝાદીની લડત લડતા હતા, જ્યારે ઓગણીસો સુડતાલીસ પહેલાં કદાચ હું તો જન્મ્યો જ નહોતો અને આપ સૌ વીડિયો જોવાવાળામાંથી પણ ઘણા બધા નહીં જન્મ્યા હોય, વાતો સાંભળી હશે અને કોઈ કદાચ વડીલ પણ આ વીડિયો જોતા હોય તો હું એટલું કહીશ કે જ્યારે એ વખતે આઝાદીની લડત ચાલતી હતી ત્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુને આ બધાની સાથે સાથે કેટલાક યુવાનો પણ આ લડતમાં ભાગ લેતા હતા અને યુવાનોની એ બલિદાન, યુવાનોએ આપેલું એ બલિદાન હિન્દુસ્તાન અવશ્ય કાયમ માટે યાદ રાખશે અને કાયમ માટે એમના માટે ગૌરવ અનુભવશે. ત્યારે એ ભગતસિંહ જ્યારે પંજાબમાં હતા ત્યારે અંગ્રેજો એમને શોધીને મારવા ફરતા હતા. અંગ્રેજોએ એક ફરમાન કરી દીધું હતું કે દેખો ત્યાં ઠાર, ભગતસિંહ જ્યાં પણ દેખાઈ જાય એમને ઠાર મારી દેવાનો, ઉડાવી દેવાના રિવોલ્વરથી. એ વખતે ભગતસિંહને પંજાબથી કલકત્તા જવાનું હતું. જાય કેવી રીતે? આવા કટોકટીના માહોલમાં જ્યારે ભગતસિંહને પંજાબથી કલકત્તા જવાનું હતું ત્યારે એક ભગતસિંહ જેમને બહેન માનતા હતા એવા એક જે સ્ત્રી હતા એ બહેનને જઈને ભગતસિંહે એટલું કીધું કે મારા ઉપર દેખો ત્યાં ઠાર અને હવે મારે કલકત્તા જવું કેવી રીતે? ત્યારે અમે લોકોએ હવે એવો પ્લાન બનાવ્યો છે કે હું અંગ્રેજનો વેશ ધારણ કરું અને અંગ્રેજનો વેશ ધારણ કરીને ટ્રેનમાં બેસીને કલકત્તા જાઉં, પણ મારી સાથે તમારે, હું તમને બેન માન્યા છે, પણ એ સ્ત્રીને જ્યારે ભગતસિંહે કહ્યું કે મેં તમને બેન માન્યા છે પણ તમારે મારી પત્નીનો રોલ અદા કરવાનો છે, ત્યારે એ સ્ત્રીએ કીધું કે મારા ભગતસિંહ માટે તો હું એક પત્નીનો રોલ હસતા હસતા કરી નાખું, બાકી આ વાત જો કોઈ બીજાએ મને કીધી હોય ને તો હું એને અહીંયા ઊભો ચીરી નાખું. અને જ્યારે એ એમને માનેલી બેન, એ સ્ત્રીએ જ્યારે એક અંગ્રેજની માફક ફેન્સી એક આધુનિક કપડાં પહેરીને અંગ્રેજની પત્નીના જેમ નવો લુક ધારણ કરીને જ્યારે રેલવે સ્ટેશને ભગતસિંહના સાથે બંને લોકોએ વેશ બદલી નાખ્યો હતો અને જ્યારે ટ્રેનમાં મુસાફરી કરવા માટે જ્યારે રેલવે સ્ટેશને આવીને ઊભા ને ત્યારે એ માનેલી બહેને પોતાનો એક નાનો દીકરો જે તેડી રાખ્યો હતો ને એ દીકરાને ભગતસિંહને સોંપતા કહ્યું કે ભગત, આ તારા પાસે રાખ મારા દીકરાને. ત્યારે ભગતસિંહે કહ્યું કે આ તમારા દીકરાને તો તમારા પાસે રાખો, એને મને શું કામ આપો છો? ના ભગત ના, મારા દીકરાને તું તારી છાતીએ વળગાડીને રાખજે, કે કેમ કે દેખો ત્યાંથી ઠાર, જો તું ક્યાંક ઓળખાઈ ગયો ને તો અંગ્રેજ તને જીવતો નહીં મૂકે, અને જ્યારે પહેલી ગોળીનો વાર કરશે ને ત્યારે આ મારો દીકરો તારી ઢાલ બનીને વચમાં રહેશે, અને મારો દીકરો ભલે હોમાઈ જતો પણ આ દેશને હજી ભગતસિંહની જરૂર છે. આવી હતી આપણી વીરના, આપણી આવી હતી આપણી સ્ત્રીની શક્તિઓને આપણી બહેનો, આપણી માતાઓ આ ટાઈપનું ધીરજ રાખતી હતી, આવા ધૈર્ય રાખતી હતી ને આવી વીરતા સમય આવે બતાવતી હતી. સલામ કરું છું આવી માતાઓને, બહેનોને અને દરેક દીકરીઓને. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.